એણે એ બતાવ્યા છે કે માનવના અવતારને છોડીને જે કંઈ બીજા અવતાર છે, પશુ પક્ષી અંડજ જે કંઈ ખાણી છે ને, એ તારે માટે રાત્રિ છે. કેમ કે તેમાં ભક્તિ કરવાનો કે નામ સ્મરણ કરવાનો કે રામનું નામનું શું મહત્વ છે એ કંઈ એ જાણતો નથી, એ જાણતા નથી, એટલે તારે માટે એ રાત્રિ છે. અને દિવસ મનુષ્યનો અવતાર છે તે દિવસ છે. તો આવો દિવસ તને ઉગ્યો છે અને એ પણ રૂંઢો થઈ ગયો છે. એટલે સંત કહે છે કે અફસોસની વાત, ખેદની વાત એ થાય છે કે હવે તું ચેતી જા. હવે જો તું નહીં ચેત તો તને ભયંકર દુઃખ પડશે.
અરે
કારણ કે તું ક્યાં જઈશ, તું તારું પણ સારું નથી વાંચતો, બીજાનું તો ઠીક છે પણ તું તારું તો સારું કર. એટલે પોતાનું પોતે હિત વિચારી નથી શકતો. આવી વિચારધારા આપી છે ભગવાને. ચાર વસ્તુ શ્રેષ્ઠ આપી છે. કાબાભાઈ કહ્યું ને કે પશુને વિચાર નથી આપ્યો, માણસને વિચાર પણ આપ્યો છે. માણસને મન, બુદ્ધિ, ચિત્ત અને અંતઃકરણ ચાર વસ્તુ વિશેષ આપી છે. તો આ છે ચાર વસ્તુ કઈ છે? મનથી મનન થાય છે, ચિત્તથી ચિંતવન થાય છે, અને બુદ્ધિ નક્કી કરે છે કે આ કરવા જેવું કાર્ય છે, આ નથી કરવા જેવું કાર્ય. એ બધા કાર્યનો નિવેડો એક મનુષ્ય અવતારમાં જ થાય. એટલે મનુષ્ય અવતાર એટલા માટે શ્રેષ્ઠ છે. અને અંતઃકરણ જે સ્થિર થઈને બેસવા માટેનો છે, કે જે આ અંતઃકરણમાં બધું જે ચિંતવન કરી બુદ્ધિથી નક્કી કરીને અંતઃકરણમાં સ્થિર કરીને બેસવાનું છે. તો એવું બેસવાનો સમય આવ્યો છતાં એ નામ સ્મરણ કરીને બેસી શકતો નથી અને આમ ઉલટા ફાફા મારે છે. પોતાની જે ગતિ કરવાની છે તે ગતિ નથી કરતો. જાવું છે ઉગમણો જાય ઉભે છે આથમણો, એટલે ઊંધી દિશા પકડી છે, એટલે પોતાનું કલ્યાણ નથી કરી શકતો.
અરે
હવે શું થાય છે? હલ હલ કંપે બાલા જીવ ના જાનું ક્યાં કરીએ પીવ. કબીર સાહેબ કહે છે કે આ જીવને પછી પસ્તાવો થાય છે કે સંત કહે છે, ઉપદેશ આપે છે ભક્તિ કરવાનો, મેં ભક્તિ તો કરી નથી, બુઢાપો આવ્યો છે, મૃત્યુ નજીક આવ્યો છે, હવે પીવ કે તમ માલિક શું કરશે, મારી ઉપર શું કરશે? અને આ બાલા જીવ કેમ કહ્યો કે આ જીવ છે બાળક રૂપ છે અને નથી અવસ્થા લાગુ પડતી, અજર અમર છે. તો અજર અમરને સદાયને માટે બાળક જ છે, એનો બુઢાપો આવતો નથી.
આહા
એટલે આ બાલાજીવ એટલા માટે કહ્યો છે હલ હલ કંપે બાલાજીવ. પોતે કારણ કે પાપ બીવરાવે છે કે પોતે કંઈ પુણ્ય કર્યું નહીં, પોતે કંઈ ભક્તિ કરી નહીં, એટલે એને બીક લાગે કે હવે મારા ઉપર માલિક શું કરશે. હલ હલ કંપે બાલાજીવ ના જાણું ક્યાં કરીએ પીવ, કાચે બાસણ ટીકે ન પાણી, ઉડી ગઈ હંસ કાયા કુંભીલાની. કાચા વાસણમાં જેમ પાણી ટકવાનું નથી, એમ આપણું આ શરીર છે ને એ કાચું વાસણ છે, કાચી માટીનું છે. તો આમાં કાયમ જીવ રહી શકવાનો નથી.
આ એક દી છૂટી જવાનું છે. તો સાહેબ આગળ કહે છે કે કાચી મટુકી જબહી તબહી લગ જૂઠ તજે કર સાચ સહી કુ, પાંચ વલોહન હાર બોલાવીને કાઢી લે માખણ છાંડ મહીકુ, પાંચ પચીસ બોલાઈ લે શબ્દ મેં દોડ કરે નિજ નામ સહી કુ, કહે કબીર નિજ નામ કો ગ્રહણ કર ગઈ સો ગઈ ઓર રાખ રહી કુ.
હા.
કબીર સાહેબ કહે છે કે આ કાયા છે કાચી મટુકી છે, અને કાચી મટુકીની અંદર પાંચ વલોહણ હાર છે, એ પણ તારી સાથે મેં તને આપી છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો છે ને એ આ વલોવવા વાળી છે. તો જેમ છાશનું આપણે વલોવીએ, મંથન કરીએ, એમ શાસ્ત્રમાં લખ્યું છે કે આંખ, કાન, નાક, જીભ અને ત્વચા, જે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે ને એના દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. આંખથી શાસ્ત્ર વાંચીને, સદગ્રંથોને કાનથી સાંભળીને, અને આ બધા જ્ઞાન આપણે પ્રાપ્ત કરવાના છે, મગજને અર્પવાના છે.
હા.
અને એ મગજ એકત્રિત કરીને જ્યારે એવો કોઈ સમાજ મળે, સાંભળવાવાળા ઈચ્છુક મળે, ત્યારે એને આપવાનો છે.
યો ભગત.
તો એવું જ્ઞાન પ્રાપ્ત કર, પાંચ વલોહનહાર બોલાવી લે અને કાઢી લે માખણ. એમાં જે કિંમતી વસ્તુ છે માખણ કાઢી લે અને છાંડ મહીકું, છાશને છોડી દે. છાશને ગ્રહણ, શાસ્ત્રો છે ને આટલા બધા શાસ્ત્રો મોટા છે, એમાં બધો સાર નથી, સાર તો એક માત્ર થોડોક જ છે, પણ એ સાર દ્રષ્ટાંત દઈને સાર સમજાવવા માટે મૂક્યા છે.
હા.
જો કે શાસ્ત્ર ખોટા છે એવો કોઈ પ્રશ્ન નથી, પણ એ સાર બધો એમાં સમજી સમજીને સાર તો થોડોક જ નીકળ્યો છે. જેમ કે દૂધનું આખું દોણું ભર્યું હોય છે, પણ માખણ તો એક ઘી તો એક કિલો એક માંડ નીકળે છે, સારી ભેંસ હોય તો, નકર તો કિલો પણ નથી નીકળતું.
આખા ટોરામાં.
હા, આખા ટોરામાંથી નથી થતું. તો તો સંત એમ કહે છે કે એવી જ રીતે આ શાસ્ત્રની અંદર શાસ્ત્ર આખું ભર્યું છે, એમાં સાર તો એક થોડોક જ છે, પણ એ સાર કયો છે?
અરે.
આ સાર લેવાનો. અને આવો સાર લઈ અને બીજું મહી કહેતા છાશને છોડી દે. પાંચ પચીસ બોલાય લે શબ્દ મેં દોડ કરે નિજ નામ સહીકું. પાંચ પચીસ ક્યાં કે જે આ કબીર સાહેબ કહે છે ને કે પાંચ પચીસ કે ઝઘડે મેં મારા હીરા ખોયા કચરે મેં. આ પાંચ પચીસ નું આપણું આ શરીર છે, પચીસ પ્રકૃતિ છે ને, એ પાંચ જ્ઞાનેન્દ્રિય અને પચીસ પ્રકૃતિ એનું જ આપણું આ શરીર છે.
હા.
એ આડી અવડી દોડે છે, એને આડી અવડી દોડીથી અંદર વારી અને તું અંદર જો, તારી અંદર બધું છે, તું બહાર ગોતે છે એ તું નકામો છે. કબીર સાહેબ કહે છે કે કસ્તુરી કુંડળ વસે મૃગ ઢૂંઢે વન my, કસ્તુરી તારા ભેરી છે. અને મૃગલો જેમ વનમાં ઢૂંઢે છે એમ અજ્ઞાનતાને વશ થઈ અને માણસ બહાર ગોતે છે. તો અહીં બહાર ગોતવાની કોઈ જરૂર નથી, તારી અંદર જ છે. અને એ પાંચ પચીસને બોલાવી અને દોડ કરે નિજ નામ સહીકું. નિજ કહેતા તારા નામને, તારા આત્માની સાથે જ પરમાત્મા છે, પરમાત્મા ક્યાંય બહાર નથી. અને કહે કબીર નિજ નામ કો ગ્રહણ કર, ગઈ સો ગઈ ઓર રાખ રહી. જે હવે ગઈ જિંદગી એ તો ગઈ, એનો પસ્તાવો ન કર, જે હવે પાછળ રહી છે એનો સુધાર કર અને એનો કાંઈ કર, અને એનો કાંઈ કરીશ એ જ તારી સાથે આવશે. આ સંસારની અંદર સાથે આવવા વાળી વસ્તુ હોય તો જે જ્ઞાન અને જે પરોપકાર કર્યા હોય એ જ સાથે આવવાનો છે. દેખાતી વસ્તુ કોઈની સાથે ગઈ નથી કે તારી સાથે આવે. એટલે સંત એમ કહે છે કે હલ હલ કંપે બાલાજીવ, ના જાનું ક્યાં કરીએ પીવ, કાચે બાસન ટીકે ન પાની, ઉડી ગઈ હંસ કાયા કુમિલાની. આ હંસ આમાંથી ઉડી જાય છે એટલે કાયા પડી રહે છે, કાયા હાવ ગોટો મોટો વળી જાય છે, કારણ કે કાયામાં કાંઈ શક્તિ નથી. કાયા તો એક જળ વસ્તુ છે, તો એ પડી રહે છે. તો કહે કબીર યહ કથા શિરાની, કાગ ઉડાવત ભોજા પીરાની. કાગ ઉડાવત કહેતા વ્યર્થ પરિશ્રમ કરીને માણસ ઘણો બધો પરિશ્રમ કરીને આગળ વધે છે, પણ બધો એનો પ્રયાસ વ્યર્થ છે. પોતાના આત્મકલ્યાણ અર્થે જરાય જો એક થોડોક પ્રયત્ન કરે ને તો એ પ્રયત્ન ઘણો છે, પણ આત્મના કલ્યાણ અર્થે નથી કરતો અને બીજા પ્રયત્ન કરે છે, એટલે એ વ્યર્થ પ્રયત્ન છે. એટલે વ્યર્થ પ્રયત્નને કારણે એ પોતે કંઈ મેળવી શકતો નથી અને પોતે પોતાની પદવીથી ભ્રષ્ટ થાય છે. ભગવાન સંત કહે છે કે આ મનુષ્યને આવો બધો અવતાર આપ્યા છતાં જે કંઈ નથી કરી શક્યો તો બીજા અવતારોમાં શું કરી શકવાનો છે?
અરે
એટલે આ અવતારમાં જો કરી લે થાય તો, અને બીજા અવતારોમાં થાય તેમ નથી. હવે સંત કહે છે કે આ સંસારની અંદર તીર્થ ત્રણ પ્રકારના છે. તીર્થ ત્રણ પ્રકારના કયા છે? તો ક્યાં ક્યાં? કે સ્થાવર, જંગમ અને માનસ, આ ત્રણ પ્રકારના તીર્થ છે. સ્થાવર તીર્થ કોને કહેવાય? કે જે કાશી, પ્રયાગ, મથુરા જે કંઈ તીર્થો છે એ સ્થાવર છે, એની જગ્યાએ સ્થિર છે. ત્યાં જઈને આપણે સ્નાન કરી મન પવિત્ર રાખી અને જો આપણે આગળ વધીએ તો એ પણ એક તીર્થ છે કે ત્યાં આપણે સારા ભાવ ઉત્પન્ન થાય છે, આપણે ખરાબ વિચારો ત્યાં નથી આવતા, એટલા માટે એ સ્થાવર તીર્થ છે. બીજું છે માનસ તીર્થ.
માનસ તીર્થ એ છે કે મનની અંદર જે સારા વિચારો ઉત્પન્ન થાય છે, મનની અંદર જે સારા વિચારો, ઉચ્ચ વિચારો ઉત્પન્ન થઈ અને આપણે આપણા મનને નિર્મળ રાખી શકીએ તેને માનસ તીર્થ કહેવાય છે.
અરે
અને જંગમ તીર્થ એ છે કે હાલતા ચાલતા જે સંત મહાત્મા, આપણા માતા પિતા, આપણા ગુરુજન, આપણી આસપાસના આપણા સજ્જનો, એમાંથી જે આપણને જ્ઞાન મળે છે એ જંગમ તીર્થ છે.
અરે
કારણ કે એ આપણને બોધ આપે છે. સજ્જન માણસો પણ હંમેશા બોધ આપતા રહે છે, સાધુ સંતો પણ હંમેશા બોધ આપતા રહે છે અને માતા પિતા તો બાળકને શિખામણ આપતા જ રહે છે. તો આ જંગમ તીર્થ છે. તો એ તીર્થમાંથી આપણને સાચું જ્ઞાન પ્રાપ્ત કરી અને આપણું જીવન સુધારવાને વિશે આગળ વધવું જોઈએ. એમાં એમ કહ્યું છે કે તીર્થ વહી જો કે પાપ સે તારત, પાપ વહી મન મધ્ય વિકારા, સો સત સંગત તીર્થ સત્ય હે દુર્ગુણ નાસત લાગે નવારા.
આહા.
વ્રત વહી જો બુરા કર્મ ત્યાગો, ઓર હે વ્રત તો જૂઠ પસારા. પૂજા વહી જો કે ચેતન પૂજા હે જાપ વહી ગુરુ પ્રેમ નટારા. શું કે છે? તીર્થ કોને કહેવાય? કે તીર્થ કે આપણા મનની અંદર જે આપણે પવિત્ર બનાવનાર જે છે એ તીર્થ છે. અને સત્સંગ તીર્થ છે. સત્સંગ તીર્થથી કોઈ તીર્થ મોટું નથી અને એ જ તીર્થ પાપથી તારે છે. આપણે આ સત્સંગની અંદર જે કંઈ આપણે સાંભળીએ અને સારા શબ્દો જે ગ્રહણ કરીએ અને એ જો અપનાવીએ તો પાપથી તરી જાય, એ તો સીધી જ વાત છે.
આહા.
અને પાપ કયો છે? કે મનની અંદર જે વિકાર ભર્યા છે તે જ પાપ છે. એના